ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ મહિલા વિરુદ્ધ બનતા શારીરિક તથા જાતીય શોષણના ગુનાઓ બાબતમાં યોગ્ય કાર્યવાહી કરવા આપેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક સીકે પટેલના જરૂરી માર્ગદર્શન હેઠળ અને સૂચનાના આધારે ભરૂચ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો. જે બાબતે પોલીસ દ્વારા ઘનિષ્ઠ તપાસ કરતા ગુનાના કામે ભરૂચના ચાવજ ગામે રહેતો 25 વર્ષીય આરોપી આદિલ અબ્દુલ પટેલ શરૂઆતથી જ પોતાનો ધર્મ છુપાવી ઇન્સ્ટા આઈડી ઉપર આર્ય પટેલ નામનું ખોટું હિન્દુ નામ ધારણ કરી સાચી હકીકતો છુપાવીને ફરિયાદી મહિલા સાથે છેતરપિંડી આચરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આરોપીએ ફરિયાદીનો પીછો કરી તેની મરજી વિરુદ્ધ વારંવાર શારીરિક અડપલા તેમજ શારીરિક શોષણ કરી પોતે મરી જવાની ધમકી આપી રૂપિયા 50,000 બળજબરીપૂર્વક માંગણી કરી હેરાન પરેશાન કરતો હોય, જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર પીડી ઝણકાટ દ્વારા આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં મળેલ બાતમીના આધારે આ કામના આરોપીની માહિતી મેળવી પોલીસ ટીમ બનાવી આરોપીને શોધી કાઢવા તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આરોપી આદિલ અબ્દુલ પટેલને ચાવજ ગામ ખાતેથી ઝડપી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલી અને પોતે હિન્દુ હોવાની ઓળખ આપેલી. એમ કરી એના સાથે પરિચય કેળવી, મિત્રતા કેળવી, એને એની સાથે રૂબરૂ સંપર્ક કરેલો અને જુદી જુદી જગ્યાએ લઈ જઈ અને ફેરવી અને શારીરિક અડપલા કરેલા, એની સાથે દુષ્કૃત્ય કરેલું. અને જ્યારે પછી છોકરીને આ બાબતની ખબર પડી કે આ પોતે મુસ્લિમ યુવક છે, ત્યારે એને છોકરીને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કરેલું કે આપણી આ વાત હું સોશિયલ મીડિયા મારફતે જાહેર કરીશ, તું મને 50,000 રૂપિયા આપ, નહીંતર અને જો 50,000 રૂપિયા નહીં આપે તો હું પેટ્રોલ છાંટીને બળી જઈશ અને એનું આરોપ પણ તારા ઉપર મૂકીશ. એવી ધમકીઓ આપીને 50,000 રૂપિયા પણ એની પાસે માગણી કરેલી. એ બાબતની તપાસ દરમિયાન હકીકત જણાઈ આવતા આરોપીની શોધખોળ કરતા આરોપી મળી આવતા આરોપીની ધરપકડ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલી છે. અને આ બાબતે બીજા કોઈ સાથે પણ આને આવું કોઈ કૃત્ય કર્યું છે કે કેમ એ દિશામાં આરોપીની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.